સાથે તેમને રાજીનામું આપ્યું હોય તેવું તે રીઝન કે ને ક્યાંક ખુલીને સામે આવશે પણ હવે જ્યારે સંબોધશે તે દરમિયાન સાફ થશે કે શું કારણ આપે છે કારણ કે જેટલા લોકો કોંગ્રેસ ગઈકાલે જ પાર્ટી છોડવાનો નિર્ણય કર્યો અને ધારાસભ્ય પદે ચૂંટાયેલો હતો એ પદ ઉપરથી પણ એની પહેલા સમગ્ર દેશની જનતા પ્રબુદ્ધ નાગરિકો ક્રાંતિકારીઓ તમામ

આ સ્વપ્ન આપણને અધૂરું દેખાય છે એ વખતે મહાત્મા ગાંધી અને સરદાર સાહેબ બંને ગુજરાતના પ્રવંતા પુત્રો દેશનું નેતૃત્વ કરતા અને આજે આદ્રણી નરેન્દ્રભાઈ અને આદરણી અમિતભાઈ શાહ આજે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે અને વિકસિત ભારતનું

એક મહાસત્તા તરીકે પ્રસ્થાપિત કરીને ફાઈવ ટ્રિલિયન ડોલરનું ઇકોનોમીનું સ્વપ્ન એમને જોયું છે અને છેવાડાના માણસ સુધી પહોંચવા માટે દિવસ અને રાત એક કરે છે એટલે જે સ્વપ્ન અધૂરું હતું આપણું સામાજિક અને આર્થિક બદલાવ લેવા માટે એ કામ આદરણીય નરેન્દ્રભાઈ કરે એ વખતે રાજકીય આઝાદી મેળવવાની હતી હવે આર્થિક અને સામાજિક આદિ આપણે આઝાદી મેળવવાની છે એ વખતે પણ બધા જ સમાજના તમામ વર્ગના લોકો સામ્યવાદી પક્ષને વાત કરો તો તમામ વિચારધારાના લોકો એ વખતે એક છત્ર નીચે ભેગા થયા આ વખતે આદરણીય નરેન્દ્રભાઈની આગેવાની હેઠળ દેશના તમામ પ્રભુ નાગરિક અબુલ અબાલ એક એ જે આર્થિક અને સામાજિક બદલાવ લેવાનું કામ કરે છે એમાં જોડાયો હું કોંગ્રેસ પક્ષ સાથે ચાલીસ વર્ષથી કમિટમેન્ટ સાથે જોડાયેલા છું અને કપરા સંજોગોમાં એમનું નેતૃત્વ કર્યું મારા ચાલીસ વર્ષના જાહેર જીવનમાં મેં વીસ વર્ષ તો કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ કર્યું

એટલે કઈ ખૂટતું હતું ને ઉમેરવા છે નહીં પણ મેં પણ એક સ્વપ્ન જોયું હતું કે રાજનીતિમાં અને સામાજિક અને આર્થિક બદલાવ સમાજની અંદર લઈ આવે અને એના માટે કામ કરતો રાજનીતિ હું હોય અમનીશભાઈ બીજા એમાં આગેવાનો હોય એને વારસામાં નથી મળતો કે અમે કોઈ કલમી આમાં નથી ખૂબ મહેનત કરી ગરીબ કુટુંબમાંથી અહીંયા આવી અને રાજનીતિમાં કંઈક પ્રદાન કરવા માટે આવ્યા હતા એ પ્રદાન હું જે પક્ષમાં હતો એ પક્ષમાં કરી શકું એમ નહોતો અત્યારે એનજીઓ જેવું સ્વરૂપ થઈ ગયું છે બદલાવ લેવાની ત્યાં કોશિશ છે બધાની નિષ્ફળ ગઈ છે અને એટલા માટે જે સ્વપ્ન મેં મારા પોરબંદર માટે જોયું તો મારા ગુજરાત માટે જોયું એ આજે મને ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મને પરિવર્તન થતું દેખાય છે આ એક જ મકસદ સાથે આટલા વર્ષના સંબંધો તોડી અને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે અહીંયા

આજે માનની અધ્યક્ષ શ્રી સીઆર પાટીલ સાહેબે કહ્યું એમ આપણા બધાની નજર સામે આવે છે અને એમાં કંઈક યજ્ઞમાં થોડીક આહુતિ એક કાર્યકર તરીકે આપી શકીએ ભગવાન રામ જ્યારે રામ સેતુ બાંધતા હતા ત્યારે ખિસ્કો ની છે એ જે રીતે આવી અને એમાં પોતાનું પ્રદાન કરતા હતા એમ મેં અહીંયા આવી અને એ રીતે નક્કી કરેલું છે અને અહીંયા આજે એક સિમ્બોલિક રીતે અમે આજે બધા જોડાયા છે અને બાકીના કાર્યકર્તાઓ છે અમારા મત વિસ્તારના આગેવાનો છે એ પણ આવનારા દિવસોની અંદર ત્યાં કાર્યક્રમ કરીને અને જેને અહીંયા જોડાવો છે એને અહીંયા કરીને બીજા જિલ્લાઓમાં પણ જે લોકો સાથે આવવા માગતા હશે તો માનની પ્રદેશ અધ્યક્ષની પરવાનગી લઈ અને એમને પણ જોડીશું સાથે સાથે હું ઋણ સ્વીકાર કરું છું આદરણીય નરેન્દ્રભાઈનો આદરણી અમિત શાહ સાહેબનો કે મારા જેવા આગેવાનને એમણે ઉદારતાથી પ્રવેશ સાહેબનો આદરણી નડ્ડા સાહેબનો આદરણી સી આર પાટીલ સાહેબનો આદરણી ભૂપેન્દ્રભાઈ પટેલનો બધાનો ઋણ સ્વીકાર કરું છું અને આ પક્ષમાં ભારતીય જનતા પાર્ટીમાં રહીને મારામાં જે શક્તિ છે એ શક્તિ કમિટમેન્ટ સાથે આપવાની હું અહીંયાથી જાહેરમાં ખાતરી આપું છું અને અહીંયા હું જેટલું કામ જે પક્ષમાં હતો આટલા વખત એમાં જે શક્તિ મારાથી કામ કરતો હતો એનાથી બમણી શક્તિથી અહીંયા એક કાર્યકર્તા રીતે કામ કરવાની ખાતરી આપી કોઈ લોભ લાલચ કે કોઈ ટિકિટની અપેક્ષા વગર આ પક્ષમાં જોડાયા છું મારા બધા સાથીઓ પણ આજે જોડાયા બીજા પછી જોડાવાના છે એ બધાને ઓપ એમને સમય પર એમને સ્વીકાર કરી અને આજથી આ આદરણીય પ્રદેશ અધ્યક્ષના હસ્તે સ્વીકૃતિ અને ભારતીય જનતા પાર્ટીમાં સત્તાવાર એક બીજી પણ અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ ગોહિલ જે કોઈ સમાજના આગેવાન છે અને કોઈ સમાજના તો આપે સાંભળ્યા અર્જુન મોઢવાડિયાને ભાજપમાં જોડાયા બાદ અર્જુન મોઢવાડિયા બોલ્યા છે કે ચાલીસ વર્ષથી મેં કોંગ્રેસ પાર્ટી સાથે નિષ્ઠાપૂર્વક કામ કર્યું છે અને હવે ભારતીય જનતા પાર્ટીમાં એક કાર્યકર તરીકે જોડાયો છું અને આ સાથે રોકાઈશું એક બ્રેક માટે આપ જોતા રહો ઝી ચોવીસ કલાક